નમસ્કાર મિત્રો, આજે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન વિષય, એમાં ભૂગોળ વિભાગ પ્રકરણ 17 કુદરતી વનસ્પતિ એની ચર્ચા કરશું. મિત્રો, અહીંયા નીચે યુટ્યુબ એડ્રેસ આપ્યું છે, જ્યાં અહીંયા મેં એરો બતાવ્યો છે ત્યાં. એટલે આ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. ધોરણ 9ને લગતા સામાજિક વિજ્ઞાન વિષયના થોડો વિડીયા મૂકેલા છે અંદર, એ પણ નિહાળજો. અત્યારે મારે તમને ભૂગોળ વિભાગમાં પ્રકરણ 17 કુદરતી વનસ્પતિ એના વિશે માહિતી આપવાની છે. મિત્રો, વનસ્પતિ જગત એ માનવ જીવન માટેનું એક અનિવાર્ય અંગ છે. વનસ્પતિ વિનાના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. મિત્રો, આપણા પ્રાચીન શાસ્ત્રોથી લઈને આધુનિક વિજ્ઞાન પણ વનસ્પતિનું મહત્વ સ્વીકારે છે. ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. વનસ્પતિના વૈવિધ્યની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં 10મું અને એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. મિત્રો, આ ખાસ યાદ રાખજો, ખાલી જગ્યામાં ઉપયોગી છે. વૃક્ષોના સમૂહને જંગલો કહે છે. જંગલો એટલે શું? તો કે વૃક્ષોના સમૂહ. એક વૃક્ષ એને આપણે વૃક્ષ કહીએ છીએ, એકથી વધારે વૃક્ષો એને આપણે જંગલો કહીએ છીએ. એટલે વૃક્ષોના સમૂહને જંગલો કહે છે. ત્યાર પછી જે વૃક્ષો માનવીની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તે વૃક્ષોના સમૂહને કુદરતી વનસ્પતિ કહેવામાં આવે છે. માનવીની સહાયતા વિના આ શબ્દ આપેલો છે, એને શું કહેવાય? કુદરતી વનસ્પતિ. તો અહીંયા આપણા જે પ્રકરણનું નામ છે એ છે કુદરતી વનસ્પતિ. આ મેળે નિર્માણ પામે છે માનવીની સહાયતા વિના કુદરતી અવસ્થામાં, જેને આપણે કુદરતી વનસ્પતિ કહીએ છીએ.
ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા 5-6 બાબતે છે. એમાં પહેલું છે ભૂપૃષ્ઠ, પછી આવે છે જમીન, પછી આવે છે તાપમાન, પછી આવે છે સૂર્યપ્રકાશ, પછી આવે છે વરસાદનું પ્રમાણ અને છેલ્લે આવે છે ભેજ. તો આ 6 બાબત ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલ વિવિધતા માટે જવાબદાર છે. મિત્રો, ભારતમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે. ભારતમાં વિવિધ પ્રકારની જમીન આવેલી છે, જેમ કે કાંપની, કાળી, પહાડી, રણ પ્રકાર વગેરે. આમ જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાવે છે. ભારતમાં હિમાલયના ઠંડા પ્રદેશોમાં તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય વિસ્તારો જે છે મિત્રો, એમાં તાપમાન અને ભેજમાં રહેલો તફાવત પણ કુદરતી વનસ્પતિમાં વિવિધતા લાવે છે. કોઈ પણ પ્રદેશમાં મળતો સૂર્યપ્રકાશ તે પ્રદેશના અક્ષાંશ અને સમુદ્રથી તેની ઊંચાઈ પર આધાર રાખે છે. વધુ વરસાદ અને વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિનો ઝડપી વિકાસ થાય છે. મિત્રો, આમ સૂર્યપ્રકાશના કારણે પણ વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં વરસાદનું વિતરણ અસમાન છે અને એના કારણે વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં લગભગ 5000 જાતના વૃક્ષો થાય છે. એમાંથી 450 જાતના વૃક્ષો છે એ વેપારી દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે અને 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે, જે વિશ્વના લગભગ 6% જેટલા છે. ત્યાર પછી અપુષ્પ વનસ્પતિ જેવી કે હંસરાજ, શેવાળ, કુંજાઈ વગેરે પણ આપણા દેશમાં થાય છે.
ભારત પ્રાચીન સમયથી ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિ માટે પ્રખ્યાત છે. મિત્રો, આયુર્વેદમાં લગભગ 2000 ઔષધીય વનસ્પતિનું વર્ણન કરવામાં આવ્યું છે અને આમ કહી શકાય શું, ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. હવે મિત્રો, કુદરતી વનસ્પતિના જે પ્રકારો છે એ આપણે ટૂંકમાં જોઈશું. એમાં પહેલું છે ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો. પછી બીજું છે ઉષ્ણ કટિબંધીય ખરાવ જંગલો. પછી ત્રીજો નંબર છે ઉષ્ણ કટિબંધીય કાંટાળા જંગલો. પછી સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો. અને છેલ્લે પાંચમું છે ભરતીના જંગલો, જેને મેનગ્રોવ કહેવામાં આવે છે. તો મિત્રો, ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાન આ બધી વિવિધતાના આધારે કુદરતી વનસ્પતિના આજે આપણે પાંચ પ્રકાર જોયા, એ પાંચ પ્રકાર પાડવામાં આવ્યા છે. હવે દરેક પ્રકારનો આપણે બહુ ટૂંકમાં પરિચય મેળવશું. એમાં પહેલું છે ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો. તો મિત્રો, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો છે એ ગરમ અને ભેજવાળા પ્રદેશમાં જ્યાં સરેરાશ વાર્ષિક વરસાદ 200 સેમીથી વધુ હોય અને તાપમાન 22 સે કરતાં વધુ જોવા મળે તે પ્રદેશોમાં આવેલા છે. આ જંગલોમાં, આ જે જંગલો છે, આ જંગલો ભારતમાં પશ્ચિમ ઘાટના વધુ વરસાદવાળા વિસ્તારોમાં, લક્ષદ્વીપ, આંદામાન નિકોબાર, અસમના ઉપરી વિસ્તારોમાં જોવા મળે છે. હવે અહીંયા મેહોગની, અબનૂસ, રોઝવુડ, રબર આ બધા વૃક્ષો થાય છે. અને એની વિશેષતા એ છે કે અહીંના વૃક્ષો સામાન્ય રીતે 60 મીટર જેટલા ઊંચા હોય છે. આ જંગલો બારે માસ લીલા રહેતા હોવાથી એને નિત્ય લીલા જંગલો પણ કહે છે. અને આ જંગલોમાં પાનખર જેવી કોઈ ઋતુ હોતી નથી. તો અહીંયા આપણે ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલોની વાત કરી, એમાં 200 સેમી કરતાં વધુ વરસાદની વાત કરી.
22 સેલ્સિયસ જેટલું તાપમાન આપણે જોયું, એના વૃક્ષો ક્યાં ક્યાં થાય છે જોયું અને એની વિશેષતા શી છે એટલી વાત આપણે કરી. ત્યાર પછી ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો. હવે આ જંગલો છે એ દેશમાં 70થી 200 સેમી સુધીનો વરસાદ જ્યાં પડે છે એ પ્રદેશમાં જોવા મળે છે. ખાસ કરીને ઉત્તર પૂર્વીય રાજ્યો છે, હિમાલયના તળેટી વિસ્તારો છે, પશ્ચિમ ઓડિશા છે, છત્તીસગઢ છે, ઝારખંડ અને સાતપુડાના પર્વતોમાં આ જંગલો જોવા મળે છે. ભારતમાં જંગલોનું પ્રમાણ વધુ છે. કયા? ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો. અહીંયા વૃક્ષોમાં જોઈએ તો સાગ, સાલ, સીસમ, ચંદન, ખેર, વાંસ આ બધા વૃક્ષો જોવા મળે છે. અને વિશેષતા જોઈએ તો અહીંના વૃક્ષોની મુખ્ય વિશેષતા એ છે કે પાનખર ઋતુમાં વૃક્ષો 6થી 8 અઠવાડિયા દરમિયાન પોતાના પાંદડા ખેરવી નાખે છે. દરેક પ્રજાતિના વૃક્ષોના પાન ખેરવી નાખવાનો ચોક્કસ સમય હોય છે, જેથી જંગલો કોઈ ચોક્કસ સમય દરમિયાન પાન વિનાના હોતા નથી. આ જંગલો મોસમ પ્રમાણે પાન ખેરવતા હોવાથી એને મોસમી જંગલો પણ કહે છે. ઓલા કયા હતા? નિત્ય લીલા રહેતા જંગલો. અને આ કયા છે? મોસમી જંગલો. મિત્રો, આ બાબત તમને ક્લિયર થઈ હશે. હવે ત્રીજો પ્રકાર છે ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. સામાન્ય રીતે 70 સેમીથી ઓછા વરસાદવાળા વિસ્તારમાં આ જંગલો જોવા મળે છે. આ પ્રકારના જંગલો ભારતમાં ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ વગેરે વિસ્તારોમાં આવેલા છે. અહીંયા વૃક્ષોમાં ખાસ જોઈએ તો બોરડી, બાવળ, થોર, ખીજડો આ બધા વૃક્ષો જોવા મળે છે. જો આપણે ત્યાં તમે નજર કરશો તો આવા બધા વૃક્ષો વધારે જોવા મળશે. એટલે તમને ખ્યાલ આવી જ જવો જોઈએ કે આપણા આ જે જંગલો છે એ ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો છે. બરોબર ખ્યાલ આવી ગયો? અહીંયા આ વૃક્ષો વધારે જોવા મળે છે. નજર કરો ત્યાં ખ્યાલ આવી જાય કે અહીંયા સાહેબ આ પ્રકારના જંગલો છે. એટલે આ પાઠ બહુ મહત્વનો છે મિત્રો સમજવામાં. અને વિશેષતા એ છે કે આના જે વૃક્ષોના મૂળ છે એ લાંબા, ઊંડા અને ચારે તરફ ફેલાયેલા હોય છે.
ત્યાર પછી સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો, હિમાલયની વનસ્પતિ, એનો આપણે ટૂંકો પરિચય મેળવીશું. નાનકડો ચાર્ટ જે આપ્યો છે આમાં હિમાલય પરની વનસ્પતિ, એમાં ઊંચાઈ, ક્ષેત્રીય વિસ્તાર, જંગલો અને વૃક્ષો, એ બધી માહિતીનો એક આખો ચાર્ટ છે મિત્રો. તો હિમાલયના 1000 મીટરથી 2000 મીટર ઊંચાઈવાળા ભાગમાં ઉત્તર પૂર્વીય ઊંચા પહાડી વિસ્તાર, પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તાર, આ એનો ક્ષેત્રીય વિસ્તાર છે. અને ત્યાં જે જંગલો સમશીતોષ્ણ કટિબંધીય જંગલો છે અને ત્યાં જે વૃક્ષો છે એ ઓક અને ચેસ્ટનટ મુખ્ય વનસ્પતિ છે. પછી હિમાલયના 1500થી 3000 મીટર ઊંચાઈવાળા વિસ્તાર, ક્ષેત્રીય વિસ્તાર, ત્યાં હિમાલયના દક્ષિણ ઢોળાવ, દક્ષિણ તથા ઉત્તર પૂર્વીય ઊંચાઈવાળા વિસ્તાર એનો સમાવેશ થાય છે. શંકુદ્રમ જંગલો ત્યાં છે. પાઇન, દેવદાર, સિલ્વર આ બધા વૃક્ષો ત્યાં થાય છે. અને હિમાલયના 3600 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ભાગમાં, એ ભાગ હિમાલયના ઊંચા પહાડી વિસ્તાર અને હિમરેખા નજીક અલ્પાઇન અને ટૂંકું ઘાસ આ એના જંગલો અને સિલ્વર ફર અને જુનિફર બર્ચ આ એના વૃક્ષો. તો મિત્રો, આ એક ચાર્ટ જે રજૂ કર્યો છે એ ખાસ ધ્યાનથી જોઈ લેજો, કેમ કે ખાલી જગ્યા એક એક વાક્યમાં એમાંથી તમને ઉપયોગમાં આવે એવા સવાલ પૂછાઈ શકે. મિત્રો, હવે આપણે ભરતીના જંગલોની વાત કરીશું, જેને મેનગ્રોવ તરીકે ઓળખવામાં આવે છે. એનું બીજું નામ ભારતના જે દરિયા કિનારો છે એ દરિયા કિનારાના પ્રદેશમાં ભરતીના જંગલો આવેલા છે. જ્યાં દરિયા કિનારાનો પ્રદેશ હોય છે ત્યાં, એટલે નકશો જોઈ અને તમે નક્કી કરી શકો કે કયા કયા ભાગમાં દરિયા કિનારો છે ત્યાં આવા જંગલો આવેલા હોય. થઈ ગયો ને સહેલું આ જાણવું. મેનગ્રોવ જંગલો તમને પૂછાય પરીક્ષામાં, બતાવો ક્યાં આવ્યા છે, તો આ બધા વિસ્તારો તમારે જોવાના, ક્યાં ક્યાં ભારતમાં દરિયા કિનારાનો ભાગ છે. તો આ બધા વિસ્તારો એવા છે કે જ્યાં દરિયા કિનારાનો ભાગ છે, તો ત્યાં આ જંગલો આવેલા હોય છે. નકશો આમાં મૂકીશ એટલે એની પરથી તમને ખ્યાલ આવી જશે કે ક્યાં ક્યાં કયા પ્રકારના જંગલો છે, ક્યાં ખરાવ જંગલો છે, ક્યાં વરસાદી જંગલો છે, ક્યાં ભરતીના જંગલો છે, ક્યાં કાંટાળી વનસ્પતિના જંગલો છે. ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે.
હવે અહીંયા જે વૃક્ષો થાય છે એ સુંદરી અને ચેર અહીંની મુખ્ય વનસ્પતિ છે. ત્યાર પછી જંગલ પેદાશ અને તેની ઉપયોગિતા, એ મુદ્દાની આપણે વાત કરીશું. જંગલો માનવજાતને અનેક રીતે ઉપયોગી છે. મિત્રો, જંગલોમાંથી મળતું ઇમારતી લાકડું, સાગ, સાલ આ બધું જે છે એ ફર્નિચર બનાવવાના કામમાં આવે છે. અહીંયા મિત્રો આપણે જંગલોની ઉપયોગિતાની વાત કરીએ છીએ, જે પરીક્ષામાં ટૂંકનોંધ તરીકે તમને પૂછાશે. સુંદરવનમાંથી પ્રાપ્ત થતા સુંદરીના વૃક્ષોના લાકડામાંથી હોડીઓ બનાવવામાં આવે છે. આ જે હોડીઓ છે ને એ એમાંથી બનાવવામાં આવે છે. હિમાલયના ઠંડા પ્રદેશોમાં થતું દેવદાર અને ચીડના લાકડામાંથી આ જે રમતગમતના સાધનો છે એ બનાવવામાં આવે છે. ચા અને દવાના પેકિંગની પેટીઓના ખોખા બનાવવામાં આવે છે. ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. જુઓ, ટર્પેન્ટાઇન શેમાંથી બનાય છે? તો કે ચીડના રસમાંથી. ખાલી જગ્યા તરીકે ઉપયોગી છે. ચંદનમાંથી સુગંધી તેલ, સૌંદર્યવર્ધક બનાવટો આ બધું બનાવવામાં આવે છે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભનની ચીજ વસ્તુ, જંગલો આપણને લાખ, રાળ, ગુંદર, રબર, મધ, નેતર આ બધી પેદાશો પણ પૂરી પાડે છે. એ રીતે પણ ઉપયોગી છે. પછી આંબળા, બહેડા, હરડે, અશ્વગંધા આ બધી વનસ્પતિઓ ઔષધીય ઉપયોગિતા ધરાવે છે. નીચે જે ચાર્ટ આપ્યો છે એમાં વનસ્પતિના નામ લખ્યા છે અને એની ઉપયોગિતા સામે આપી છે, ઔષધીય ઉપયોગિતા. સર્પગંધા છે તો લોહીના ઊંચા દબાણને કાબૂમાં રાખવા ઉપયોગી છે એ સારવારમાં. લીમડો છે તો એ જીવાણુ પ્રતિરોધક તરીકે, તુલસી છે તો એ શરદી, ઉધરસ, તાવ વગેરેમાં ઉપયોગી છે. અર્જુન સાદડ છે એ હૃદય રોગની સારવારમાં ઉપયોગી છે. બીલી છે એ વાત અને કફ જેવા દોષો માટે ઉપયોગી છે. ગળો છે એ સાંધાના દુખાવા માટે, પછી હરડે છે એ કબજિયાત માટે, આમળા છે એ વાયુપિત્તને દૂર કરે, પાચક છે. અને કરંજ છે એ દાંતના પેટાના રોગો માટે ઉપયોગી છે. ઘણા તમે જોજો કરંજના દાંતણ કરતા હશે, એનું કારણ એ છે. તો આ અહીંયા આપણે વનસ્પતિ ઔષધિ ઉપયોગિતાની વાત કરી, કઈ કઈ વનસ્પતિ કઈ રીતે ઉપયોગમાં આવે છે. ત્યાર પછી મિત્રો જંગલોનું પર્યાવરણીય મહત્વ આપ્યું છે.
જંગલોનું બે પ્રકારનું મહત્વ છે, આર્થિક મહત્વ અને પર્યાવરણીય મહત્વ. અહીંયા આપણે પર્યાવરણીય મહત્વ વિશે માહિતી આપી છે. તો જંગલોનું પર્યાવરણીય મહત્વ ઘણું રહેલું છે મિત્રો. એક તો વરસાદ લાવવામાં ઉપયોગી છે, વાતાવરણને વિષમ બનતું અટકાવે છે, પ્રાણદાયી વાયુ એટલે ઓક્સિજન એ પણ આપણને પૂરો પાડે છે. જંગલો પૂર નિયંત્રણ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુઓ છે એનું શોષણ કરે છે. જુઓ કેટલી એની ઉપયોગિતા છે જંગલોની. આ ખાલી સાંભળશો તોય તમે ઘણું યાદ રાખી શકશો. માત્ર ચોપડીમાં લખ્યું હોય વાંચે જાઓ એમ યાદ ન રહે. કોઈ સામે ઘણા વિદ્યાર્થીને એમ હોય કે કોઈ સામે બોલતું હોય ને તો એને ઘણું બધું યાદ રહી જાય. એટલે મેં આ રીતની સ્લાઇડ તમારી સામે મૂકી છે, બોલતી સ્લાઇડ. હવે તો બોલતી પીડીએફ આવે છે, એમાં માહિતી અને ચિત્ર મૂકો એટલે સામે તમને સમજાવે. એઆઈ ટેકનોલોજી અત્યારે તો ઘણું સરળ થઈ ગયું છે ભણવું મિત્રો. હવે આપણે ઉપયોગિતામાં આગળ, જંગલો જમીન ધોવાણ અટકાવે છે, રણને આગળ વધતું અટકાવે છે. જુઓ કેટલી બધી ઉપયોગિતા છે જંગલોની, પર્યાવરણીય મહત્વ. હવા પ્રદૂષણ ઘટાડવામાં જંગલો ઉપયોગી છે. કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. તમે આમ જુઓ, અમુક જેવા વિસ્તારો હોય, સાપુતારા અને ડાંગ ને એ બાજુ તમે જજો, આમ જોઈને તમને આમ ઘડીક તો આમ આનંદ આવી જાય છે કે વાહ, કેટલું સરસ વાતાવરણ છે. એ આ જંગલોને આભારી છે. આ એનું પર્યાવરણીય મહત્વ. હવાને શુદ્ધ કરે છે. જ્યાં વૃક્ષોનું પ્રમાણ વધારે હોય ને ત્યાં એકદમ શુદ્ધ હવા મળે છે, ભેળસેળવાળી નહીં, ધુમાડા આમ તે બધું જે હોય ને, ધૂળની ડમરીઓ એવી નહીં, એકદમ ચોખ્ખી હવા. ત્યાં તમે અડધી કલાક પોણી કલાક ચાલ્યા હો એટલે તમને આમ શારીરિક મજબૂતાઈ આવે છે. એટલું આ ઉપયોગી છે જંગલો, અને એટલા માટે જંગલ સંરક્ષણ જરૂરી છે. બરોબર છે. અને પાઠમાં છેલ્લે જંગલોના જતન માટેના ઉપાયો આપ્યા છે અને વિશિષ્ટ દિવસની ઉજવણી લખી છે. 21મી માર્ચ વિશ્વ વન દિવસ, 22 એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, 5 જૂન એ તો બધાને ખ્યાલ જ છે વિશ્વ પર્યાવરણ દિવસ, અને જુલાઈ માસ વન મહોત્સવ, આખો જુલાઈ માસ.
અને છેલ્લે 16 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ. બરોબર? જો 21મી માર્ચ તો કે વિશ્વ વન દિવસ, 22 એપ્રિલ તો કે વિશ્વ પૃથ્વી દિવસ, 5મી જૂન તો કે વિશ્વ પર્યાવરણ દિવસ, જુલાઈ માસ તો કે વન મહોત્સવ અને 16 સપ્ટેમ્બર તો કે વિશ્વ ઓઝોન દિવસ. તો મિત્રો, આટલી બાબત આ પાઠમાં છે. આપણે બહુ ટૂંકી ચર્ચા આ પાઠની કરી. હવે તમારું કામ શરૂ થાય છે. આ જે માહિતી આપી છે એને સાંભળવાનું. આ સ્લાઇડ તમે 2-3 વખત જોશો. જ્યારે તમે ફ્રી થાઓ ત્યારે એમ સાંભળો. દાદીમાં વાર્તા કહેતા આપણે કેમ સાંભળીએ ને પછી દાદીમાં પ્રશ્ન પૂછે એટલે ફટાકે જવાબ આપીએ, એની જેમ છે. આખી વાર્તા મેં તમારી સામે કીધી. કોની વાર્તા? તો કે કુદરતી વનસ્પતિની. અહીંયા એ વાર્તા હું પૂરી કરું છું. હવે તમારે એના જવાબો આના આધારે તૈયાર કરવાના છે. તો ધન્યવાદ. ફરી બીજા નવા ટોપિક સાથે મળશું. ધન્યવાદ.